કરતા આવડતું નહીં. હે, હું આવું બચાવવા તમતા જાય. કેમ છે બધા, મજામાં? ગુડ મોર્નિંગ. ક્યાં કર રહા હે કિંજર? Good morning. આજે જોનમાં જાઓ, જોનમાં જાઓ. ગાઈસ, ચાલો વેલી તો કોમ મજે જો કિંજલ બધું એમની પડી છે, પછી કરી નહીં હજુ. જ્યાંની ફોન જોવા વહેલા વહેલા જે હેરી છે, ફોન એમ કરો જોઈએ ગાઈસ. આ હજુ હોઈ રહ્યો, દસ વાગવા આવ્યા. પાણી ભરવાનું ચાલે. નલ્લો બલ્લો ખોલી દીધો છે વહેલો. મોટર ચાલુ કરો. હારે પાણી ભરો, ટોકો ભરો, પાણી છોટો.
હા, આજે એવી જોવા. હવે બપોરે હે ને તો ટાઈમ તને મળે ને તો થોડુંક ગોળ આ- આ- આટલું જ ગોળવાનું, ગોળીને આ ટોટી કાઢી પેલી ગાડી અંદર, એટલે વરે નહીં.
ઉઠવા.
શું કેવું? ખાલી કટીક જ ગોળવાનું.
હા, વાત સાચી.
હા, તો વરે નહીં.
ક્યાં નસીબની કા પાણી જતું નહીં. મોટર ભાઈ પાણી જીશે. અમે લુકા ધોવા કિંજલે મોટરનું દોયડા તોડી નાખ્યા છે, તો દોયડો લેવા જવાનું થાય છે આપણો હવે. ફોન આ તો તૂટી જાય ને તો હંચો મંચો તારો વેચો વેચો જ કરું. મમ્મી શું કરે?
પપ્પા ને બેહવા દો, પપ્પુને નહીં બેહવા દો.
એ અરે સંદીપ ને આવડતો નહીં. સંદીપ હંચા પર બે લે, બધું તોડી નાખા બોલે રહ્યો કટાળા જેવો.
હે ને પોની. દોરી ના નાખી, પીવાનું છે હજુ મારે.
હમ. અને લે ને યાદી ખાલી મોટું ધોઈને ઉપર હેડ આપણે કરીએ. ખોર પૂછવાનું તો આવી ગયા અને કપડો લેવા. ભાઈબંધને જોનમાં જવાનું છે, કપડો બપડો લઈ લઈએ હારા. હજુ વાર પણ અત્યારથી પસંદ કરી લઈએ. નવી પ્રિન્ટ નારી આ કાઢજે. હા, કેવું માં ભાઈ, સારું હે ને? હમણાં આ દેખાતો નહીં, હું બે ત્રણ ફેર આવ્યા તા ને. એવું એમ પહેરજે સચિન, મેચિંગ થાય ને આના ઉપર. એ હા, તો આ વાદળી પહેર. આયુર્વેદિક દવા બનાવીશ મમ્મી માટે.
બરાબર? થાપેથી ત્યાં સુધી બે ટાઈમમાં માલિશ કરવાનું. માથામાં નહીં લગાડવાનું કે ગમે તે હાથમાં નહીં લગાડવાનું, ખાલી ખાલી પગમાં લગાડવાનું, કમરથી માંડીને પાછળ જોયું.
અત્યારે અત્યારે લગાવતા કે હું માલિશ કરો, કેવી માલિશ કરો મેં શીખવાનું.
હા, એ તો ખબર
ગરમ તો નહીં ના.
નહીં.
આવી રીતે ચોપડવાનું બે ટાઈમ.
બાબામાં બેલેન્સ છે પણ વર્કિંગ નથી કરતું ખાલી.
હમ? બે હાથ ઘણું જવું હોય.
કરે તો માતાજી, બાર તો સો ટકા બેન.
હા, સમજણ બધી પડે એને, બધી ખબર પડે એને.
હા, હાથને નકા
હા, હમ
બેલેન્સ ના હોય તો ખબર ના પડે.
તમને હાલ આઠ આઠ કરે.
હા ભાઈ, એવું જ કરે.
આવી રીતે ચોળવાનું.
રવિ ભાઈ, તારો નાસ્તો બનાવ્યો ખાવા રોજ બે ટાઈમ ખા ખા કરવાનો. હવે જમી લઈએ, જેઠાલાલ ચાલુ કરી લઈએ. જમવા બેસી છીએ, ખાવાનું થઈ ગયું છે. કિંજલે બટાકા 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 શાક બનાવે છે, સમોસા લાવે ગાઈસ, થોડી તો તે
તમારે જેવું કરીને આયા છે તમે.
ભાઈ એને દોરી લાવ્યો ગાઈસ, પણ એની પડે એ તો સેટિંગ કરી આલું હું. મોટર આખી પાછી કરવાની કીધી ભાઈ મને.
તો બે મોટા બે હાથ આવડો પડે તમને.
અને આ કારીગર હું જૂના જમાનાનો,
સહેજ મોટી લાવ્યો તો કમ્પ્લીટ આવી જાવ.
અમાર જમાનાનો કારીગર હું.
જઈએ ને આપણે નહીં ખાવાનું.
તો ગાઈસ ચલો જમી લઈએ.
સસ્તા.
બોલે નવા આયા હા, બધા છોકરા ધોવા હા, આ ધોવાનું હા, અને એકલા નાઈએ લઈએ ભાઈ, તાપની મજા આવી જાય આવવાની.
પાણી ખાલી તો પાણી
હાલે ખાલી પેલું આવતું પણ મહેનત આવતું, આજ તો આવી ગઈ.
ચાલ નહીં આવો કરીએ નહીં કોઈ. આ બંકો બુકા હતા ના એકલા આગળ આવે પેલું બે તૈરું ભટકાય તો બે તો એવું વાગ્યું એટલે
આ કોઈ હે ને બાઈક નહીં લઈએ
કે ના પડતો પેલા ઓય ના પડતો પેલા.
ભાઈ, મજા આવી જાય નાવાની તો.
હા, કાંઈ વિશાલ તરતા આવડતું નહીં. એ કે મને તરતા નહીં આવડતું કે જોયા
તરતા તો આવતા નહીં જો.
કિનારે કિનારે ના તો પાણી જેટલું આટલું એટલે જોયા
ઊભો રે, જો જો, હું તરતો તરતો આખો ચાલે.
ના કાંઈ છે ખાલી તરે એકલો જજો ખાલી તમે જે જો એ આવડી આવડી થોડું ઘણું આવડ્યું હોય ગાઈસ. આ જો બધા ખાલી અને હું તો અંદર ફોન લઈને જઉં. આપણે ફોન વોટર બેગમાં પણ ફોન લઈને પડે ને આપણે ફોન અરે આખો દાડો નીકળ અંદર જોઈએ હું દેખાય નહીં પણ જો યાર ખાલી કાચ પેલો થઈ જાય એટલે એટલે તરતા કુચકન મારા. અને એને કદા પેલો નેનો હોય તો તરી ના પાડ પેલી પર નેડ જાય. કોને બહુ નીકળે આમ લે.
આય આવતું નહીં.
રાગે રાગે શીખી ગયો લે હું.
શીખી જાય કે તો અત્યારે શીખી જઈને કે રાગે રાગે જોઈ રહ્યો ખાલી. અત્યારે લગીને નતું આવતું. તો મને આટલું પાણી આવે ખાલી કરતા આવડતું નહીં.
મને બચાવે બતાવતો નહીં.
હે, હું આવું બચાવવા તમ તાર જાય.
એ વિશાખી ઓટી મારતો.
કોઈ કેવું કારું કોઈ ના આવે, મજા આવે. થોડી વાર લોગ મેલ લે, પછી બનાવીએ પાછો.
આ તો હુઈ ગયા હતા તે હાલ જાગ્યા હી. જાગીને બેહા જન નદમ બોને
કાલ પલાવ કહું જા તમે
ये जानी है और ये पतली पतली है। રવિ, એ રવિ, કાળું પેલા શિવા है એક બે ત્યાં બોની બધા મને પીવું ચાટી હાની પકોડી લાયા અને હોઈનથી સ્પેશિયલ તો બધાની ઈચ્છા છે લઈ જઈને અને બધા ખાવા બેસી ગયા.
સોલા તમે પલાવ જાઓ.
છોકરો બધા ખાઈ ગયા હવે. કિંજલ જો એકલે એકલે વસોડા ચાવડા આવી અમાર મંડળના માણસના ભોનાના લગ્નમાં આવી, મામાના છોકરાના આવ્યા સીધા જમવા જ બેસી ગયા પહોંચીને. ભાઈ ગાઈસ, કેટલા વાગી ગયા? દસ વાગી ગયા. લગ્નમાં આયા આજે હજી દસ છો બાર વાગે ને
બાર ને છ.
બાર ને છ થઈને આજે હજી ફોન જોવા આ ફોન જોવા જો.
ઠંડી વાહે ને જબરદસ્ત.
ગાઈસ, કુલર બહાર મેલે તો આરે પવન આવે ને એટલે ઠંડી જબ્બર આવે, પણ આપણે તો ઊંઘવાનું થતું નહીં, કેમ કે આપણે અહીંયા ઊંઘીએ, કેમ કે ઘરમાં ગરમી લાગે. કિંજલ લઈ જો ગાઈસ, સુઈ જઈશ. જાને બે જણા ઊંઘી રહે, આપણો ખાટલો ઇધર પોથરે છે. તો ગાઈસ, ચલો હવે આપણે ઊંઘ્યા હતા ને. તો ગાઈસ, વ્લોગમાં કોમેન્ટ કરતા રહેજો, કન્ટિન્યુ વ્લોગ બનાવતા રહેશું. જય માતાજી, જય દ્વારકાધીશ એન્ડ ગુડ નાઇટ બધાને.